હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ હળદરવાળું પાણી પીવાના ફાયદાઓ. જી હા મિત્રો, હળદરવાળું પાણી કેમ બનાવવું, તેનું સેવન ક્યારે કરવું જોઈએ અને તેના કેવા કેવા ફાયદાઓ છે તેના વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, સૌથી પહેલા આપણે લોકો એ જાણી લઈએ કે હળદરવાળું પાણી પીવાથી થાય છે કેવા કેવા ફાયદાઓ. ખાસ કરીને વાત કરવા જાઉં તો હળદરવાળું પાણી છે તે આપણને જુદા જુદા પ્રકારના ઇન્ફેક્શનથી બચાવે છે. એટલે કે ઋતુઓ બદલવાની સાથે આપણને જે તાવ આવે છે, શરદી, ઉધરસ જેવી સમસ્યાઓ થાય છે તેનાથી આપણા બોડીનું, આપણા શરીરનું રક્ષણ કરવાનું કાર્ય હળદરવાળું પાણી ખૂબ સારી રીતે કરે છે. સાથે સાથે વાત કરવા જાઉં તો હળદરવાળું પાણી છે તે આપણા ગળાની ખારાશ હોય, ઘણીવાર ગળું છે તે ખારાશવાળું લાગતું હોય તો તેમાં પણ હળદરવાળું પાણી છે તે ઉત્તમ માનવામાં આવે છે. સાથે સાથે તે એન્ટીઓક્સિડન્ટથી પણ ભરપૂર હોય છે અને એટલા માટે જ આપણી રોગપ્રતિકારક શક્તિ છે તેમાં પણ ઘણો ખરો વધારો કરે છે. સાથે સાથે આપણા આંતરડાઓ એટલે કે ઇન્ટેસ્ટાઇન જે છે તેને અંદરથી સ્વચ્છ કરવાનું કાર્ય પણ હળદરવાળું પાણી સારી રીતે કરે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણે વેઇટ લોસ કરવો હોય અથવા તો શરીરમાં વધારાની ચરબી હોય તો તેને પણ ઘટાડવામાં હળદરવાળું પાણી ખૂબ જ વધારે ફાયદાકારક છે. આગળ ચર્ચા કરવા જઈએ તો તે એક સારું એન્ટીબાયોટિક અને એન્ટીફંગલ ગુણધર્મ ધરાવે છે અને પરિણામે આવા રોગોથી પણ આપણને બચાવે છે. સાથે સાથે જે લોકોને સાંધાના દુખાવાની સમસ્યા રહેતી હોય, એ પછી પગના સાંધા હોય, હાથના સાંધા હોય, કમરનો દુખાવો હોય તો તેમાં પણ હળદરવાળું પાણી છે તે ખૂબ જ વધારે ફાયદાકારક છે. સાથે વાત કરવા જાઉં તો આપણી ત્વચા છે તેને સુંદર બનાવવાનું કાર્ય પણ હળદરવાળું પાણી છે તે ખૂબ જ સારી રીતે કરે છે. હવે આ તો વાત થઈ તેના ફાયદાઓની. હવે હળદરવાળું પાણી બનાવવું કઈ રીતે? તો મિત્રો, હળદરવાળું પાણી બનાવવા માટે આપણે થોડું ગરમ નવસેકું પાણી લઈ લેવાનું છે અને તેમાં લગભગ અડધી ચમચી જેટલી હળદર ઉમેરી અને બરાબર હલાવી અને તેમાં આપણે લોકોએ ચપટી એક, જી હા મિત્રો, ચપટી એક સાવ નહિવત માત્રામાં મરી પાવડર ઉમેરવાનો છે અને ત્યારબાદ આ પાણીને આપણે પી જવાનું છે. જો શક્ય હોય તો વહેલી સવારે ઉઠી અને ભૂખ્યા પેટે આ પાણીનું નિયમિત સેવન કરવામાં આવે તો હમણાં જણાવેલા તમામ ફાયદાઓ છે તેનો આપણે લાભ લઈ શકીએ છીએ. પણ આ તો વાત કરી હળદરવાળું પાણીથી કેવા કેવા ફાયદાઓ થાય છે, પણ કયા લોકોએ હળદરવાળું પાણી ન પીવું જોઈએ તો એ પણ જણાવી દઉં. જે લોકોને પથરીની સમસ્યા છે, જી હા મિત્રો, એટલે કે કિડની સ્ટોન જે લોકોને છે, પથરીની સમસ્યા છે, તે લોકોએ હળદરવાળું પાણી છે તેને અવોઇડ કરવું જોઈએ, તેને ન પીવું જોઈએ. સાથે સાથે એવી માતાઓ કે જે ગર્ભવતી છે, કે જેમને ત્યાં બાળકનો જન્મ થવાનો છે, અથવા એવી માતાઓ કે જે સ્તનપાન કરાવે છે, તેમણે પણ હળદરવાળા પાણીનું સેવન કરતા પહેલાં એકવાર પોતાના ડૉક્ટરની સલાહ ચોક્કસથી લઈ લેવી જોઈએ. આ સિવાય તમામ લોકો છે તે હળદરવાળા પાણીનું સેવન કરી શકે છે. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.